Chhota Udepur ના ક્વાંટમાં ઓરસંગ નદી ઉપર સિત્તેર વર્ષ જૂના બ્રિજ પર નવમા નંબરના પિલ્લરમાં નુકસાની હોવાનું જોવા મળ્યું છે. આ રસ્તો સ્ટેટ આર એન્ડ બી વિભાગની માલિકીનો છે. સ્ટેટ આર એન્ડ બી વિભાગના અધિકારીઓ બ્રિજના પાયા હલી ગયા ત્યાં સુધી તેનું સમારકામ કરવામાં તસ્દી લીધી નથી. સ્ટેટ આર એન્ડ બી વિભાગના અધિકારીઓની નિષ્કાળજીના કારણે આ પુલ બેસી જાય તો પ્રજાને હાડમારી વેઠવાનો વારો આવે તેવી સ્થિતિ છે. ત્યારે સ્ટેટ આર એન્ડ બી વિભાગ વહેલી તકે આ બ્રિજના પાયાનું રિપેરિંગ કરાવે તેવી ફરજ બની છે.
Chhota Udepur ખાતે ઓરસંગ નદી ઉપર એક બ્રિજ આવેલો છે. આ બ્રિજ કવાંટ, Chhota Udepur અને નસવાડીના જોડતા રસ્તા પર બનેલો છે. સિત્તેર વર્ષ જૂનો બ્રિજ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો. આ બ્રિજનો જિલ્લા પંચાયત તરફથી આવતા માર્ગમાં નવમા નંબરનો જે પિલર છે તે નુકસાન થયું છે. આ રોડ સ્ટેટ આરએનબી વિભાગનો છે. સિત્તેર વર્ષના બ્રિજમાં આજ દિન સુધી સ્ટેટ આરએનબી વિભાગે તેનું રિપેરિંગ નથી કરાવ્યું અને ભારત નદી ઉપર નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગનો જે રસ્તો હતો તેના બ્રિજનું નુકસાન થતાં તૂટી ગયો હતો. ત્યારે સ્ટેટ આરએનબી સિત્તેર સિત્તેર વર્ષ પછી પણ બ્રિજના નવા નિર્માણ માટે કોઈ કાર્યવાહી ના કરી, પણ જે જૂનો બ્રિજ છે તેના રિપેરિંગ માટે પણ કોઈ કાર્યવાહી ના કરી. ત્યારે આ બ્રિજને મોટું નુકસાન થાય અને રસ્તો બંધ થઈ જાય તો મુખ્ય રસ્તો Chhota Udepur ને જોડતો છે અને બ્રિજના ખામી સર્જાય અને વાહન વ્યવહાર બંધ કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ ના થાય તે પહેલાં સ્ટેટ આરએનબી વિભાગ આનો ઝડપથી રિપેરિંગ કરાવવા માટે કાર્યવાહી કરે તો પ્રજાના માટે સારું રહેશે, કારણ કે ભારત નદીનો બ્રિજ જ્યારે બેસી ગયો અને લોકો હેરાન પરેશાન થઈ ગયા તેવી સ્થિતિનું નિર્માણ Chhota Udepur ના લોકો માટે ના થાય તે માટે સ્ટેટ આરએનબી વિભાગ વહેલી તકે જાગે તે જરૂરી બન્યું છે. Rafiq Dhaniwala, G S T V, Chhota Udepur.